आज से 1162 साल मेन गेट हुआ करता था ये ઉપરકોટ કિલ્લે का. પહેલાં જમાનામાં દળવાની ઘંટીઓ આ કહેવાય. તમે જોયો, હજુ સુધી સાચવીને રાખેલી છે. હા જો, પહેલાંના જમાનામાં મિત્રો આવી રીતે દળવામાં આવતું. ને આ છે મિત્રો અડી-કડીની વાવ. તો કેમ છો મારા વાલા ગુજરાતી મિત્રો, સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. તો હું આવ્યો તો જુનાગઢ અને મિત્રો જુનાગઢ આવીને આપણે દત્ત ભગવાનના દર્શન કરી લીધા અને દર્શન કરીને આપણે આવી ગયા છીએ ઉપરકોટનો જે રાજાનો કિલ્લો છે ત્યાં. મિત્રો જે રાજા નવઘણસિંહ છે એનો કિલ્લો આપણે જોઈએ અને તમને પણ બતાવીએ. તો મિત્રો તમે આ વિડીયોમાં બન્યા રહેજો. અહીંયા આપણે ટિકિટ લઈશું, ટિકિટ લઈને જઈશું અંદર. તો વિડીયોમાં તમે બન્યા રહેજો. અને મિત્રો જો આ છે એન્ટ્રી ગેટ અને હવે આપણે જઈશું અંદર. તો મિત્રો તમે વિડીયોમાં બન્યા રહેજો.
Just now.
અને જો મિત્રો અહીંયા સામે ટિકિટ બારેલી છે, તો હવે આપણે જઈશું ટિકિટ લેવા અને ટિકિટ લઈને જઈશું મિત્રો અંદર એકદમ. તો મિત્રો જો આપણે હવે ટિકિટ લેવા આવી ગયા છે ને આ છે ટિકિટ બારી અને અહીંયાથી આપણે ટિકિટ લઈ લઈએ અને પછી મિત્રો અંદર જઈશું. તો બે જીકત તમને અંદર બતાવીશું. તો મિત્રો તમે વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો જો ફાઇનલી આપણે ટિકિટ લઈ લીધી છે ને હવે જઈશું અંદર અને આ બધા આપણી વેટ કરી રહ્યા છે. લો તો મિત્રો ફાઇનલી આપણે અંદર આવી ગયા છે અને જો મિત્રો અંદરનો નજારો. અને જો મિત્રો અહીંયાથી આપણે અંદર જઈ રહ્યા છીએ. અને આ ભાઈ ગિરનાર ચડ્યા હતા અને જો કેવી રીતે ચાલી રહ્યા છે.
ઓય તો હાડકા ઢીલો થઈ ગયો છે.
આ જો ગિરનાર ચડીને હાલત જો એમની, પગ પણ પોળા થઈ ગયા છે. તો હવે આપણે અંદર જઈ રહ્યા છીએ અને આ બધા છે ને આપણી સાથે જ છે.
તો મિત્રો, તમે આ દરવાજો જોઈ રહ્યા છે તે મિત્રો આજ છે 1162 સાલ જૂનો દરવાજો છે. જુઓ મિત્રો, આ તમે જે ગેટ જોઈ રહ્યા છે તે 1162 વર્ષ જૂનો છે. એના ઉપર લખેલું પણ છે. જુઓ, જુનાગઢનો આજ છે 1162 સાલ મેન ગેટ હુઆ કરતા હતા એ ઉપરકોટ કિલ્લે કા. તો મિત્રો, આ તમે જોઈ રહ્યા છો તે મિત્રો ટોપ છે. જ્યારે મિત્રો સૈનિકો કોઈ આક્રમણ કરવામાં આવતું હશે ત્યારે અહીંયાથી મિત્રો ટોપ ચલાવવામાં આવતી હશે અને એ ટોપ છે આ મિત્રો, તમે જોઈ શકો છો. અને અહીંયાથી મિત્રો જે સૈનિકો અહીંયા જોતા હશે તે અહીંયાથી કેટલો નજારો દેખાતો હશે જો મિત્રો. અને જો મિત્રો, અહીંયા તો કિલ્લો તમે જોઈ રહ્યા છો. તો જ્યારે આ મિત્રો ઝાડ વગેરે નહીં હશે ત્યારે કેટલો સરસ મજાનો કિલ્લો લાગતો હશે. જો મિત્રો, ચાર ટોપો તો અહીંયા તમને જોવા મળી રહેશે. 4 ને 5, એક બીજલી, બે નાની છે, ત્રણ મોટી છે અને એક સૌથી મોટી. જો મિત્રો, અને અહીંયા મિત્રો ઉપરકોટ ફોર્ટ એવું લખેલું છે. ચાલો મિત્રો, તમને હવે સામેથી બતાવી દઉં ટોપ. ને આ મિત્રો નાની ટોપ છે. હા, એ નાની ટોપ છે મિત્રો. અને બીજી આ ટોટલ 5 ટોપો અહીંયા રાખેલી છે અને એક સૌથી મોટી ટોપ છે એ સામે દેખાય, સૌથી મોટી ટોપ છે. અને ચાલો મિત્રો, જે કૂવો કહેવાય છે રાજા નવઘણે બનાવેલો, એ કૂવો પણ તમને મિત્રો આ વિડીયોમાં બતાવીશું. તો મિત્રો, તમે વિડીયોમાં બન્યા રહેજો. અને જો મિત્રો, તમે અંદર ફરવા આવો તો તમને સાયકલ પણ ભાડે મળી રહેશે. જો આપણા ભાઈએ સાયકલ પણ ભાડે લઈ લીધી છે. જુઓ, તો જો મિત્રો, આ છે કિલ્લો, જે મહેલ કહેવાય એ. અને હવે પછી મિત્રો આપણે અંદર જઈશું અને મહેલ બતાવીશું. તો મિત્રો, તમે વિડીયોમાં બન્યા રહેજો. તો જો મિત્રો, આપણે મહેલમાં આવી ગયા છીએ. જેમ જેમ અંદર જઈશું એમ એમ તમને મિત્રો નવું નવું જોવાનું મળી રહેશે. તો મિત્રો, તમે વિડીયોમાં બન્યા રહેજો. અને અહીંયા મિત્રો અંધારું છે થોડું ઘણું, એટલે થોડી લાઇટો મૂકેલી છે પણ. અને જે જૂના અવશેષો છે અહીંયા મિત્રો રાખેલા છે. અહીંયા પણ એક ગેટ છે અને અહીંથી આપણે હજી ઉપર જઈશું. જો હવે આપણે ઉપર જઈ રહ્યા છીએ. જો મિત્રો, જો મિત્રો, આપણે એકદમ મહેલની અંદર આવી ગયા છે. જો પિલ્લરો તો તમે જો કેટલા જોઈ રહ્યા છો. જો આ હાઈ કરે છે મિત્ર. પહેલા જમાનામાં દળવાની ઘંટીઓ આ કહેવાય. તમે જોયો, હજુ સુધી સાચવીને રાખેલી છે. હા, જો પહેલાંના જમાનામાં મિત્રો આવી રીતે દળવામાં આવતું. ચાલો મિત્રો, આગળ હજી તમને ઘણું બધું એવું બતાવીશ. અહીંયા ફોટા પણ લગાવેલા છે. જો મિત્રો, કડી વાવનો ફોટો પણ અહીંયા મારેલો છે. જુઓ. અને આપણે હવે જઈશું અડી-કડીની વાવ. તો મિત્રો, આપણે જે અડી-કડીની વાવ કહેવાય એ વાવ આવી ગયા છે. જો મિત્રો, તો ચાલો મિત્રો, હવે તમને બતાવી અડી-કડીની વાવ.
અને આ છે વાવ. જો મિત્રો, વાત જ જવા દો. તો ચાલો મિત્રો, હવે આપણે તમને એકદમ નજીકથી બતાવીએ અડી-કડીની વાવ. અને જો મિત્રો, કંઈક આવી રીતનો નજારો અહીંના દેખાય છે અને પાણી પણ ભરેલું છે. તો ચાલો તમને એકદમ નજીકથી જઈને બતાવું. જ્યારે આ પૂરું પાણીથી ભરાઈ જતું હશે તો કેટલું પાણી મેં તો મોય સમાતું હશે મિત્રો. જો આ છે મિત્રો અડી-કડીની વાવ. જ્યારે મિત્રો તમે પણ જુનાગઢ ફરવા આવો તો જ્યારે ગિરનારના દર્શન થઈ રહે તો મિત્રો આ બાજુ પણ ફરવા આવજો. જે ઉપરકોટનો કિલ્લો કહેવાય એમાં જ આ મિત્રો વાવ આવેલી છે.
તું જેમ કહેશો ને એમ હું કહી દઉં.
તો જો મિત્રો, આપણે વાવની નજીક આવી ગયા છે અને આ વાવ છે. જો મિત્રો, આપણે તમને એકદમ નજીકથી બતાવી દીધી. જો મિત્રો, પાણી પણ ભરેલું જ છે. અને આ છે મિત્રો અડી-કડીની વાવ. તો મિત્રો, તમને મેં વાવ અંદરથી તો બતાવી દીધી અને ચાલો હવે તમને ઉપરથી બતાવું. જ્યારે મિત્રો આ કિલ્લો ઉપરથી સામે પર્વતનો નજારો જુઓ મિત્રો, કેટલો સરસ મજાનો દેખાય છે. અને અહીંયા પણ સામે ટોપ મેલેલી છે મિત્રો. ચારે બાજુ મિત્રો ટોપ તો મૂકેલી જ હશે. તો જો મિત્રો, આ વાવ. અને ચાલો મિત્રો, પાછળનું તમને થોડું એવું લુક બતાવી દઈએ.
આ જો મિત્રો વાવ, આ ઉપરથી મેં તમને બતાવી દીધી મિત્રો. ને પાછળનો નજારો જ કંઈક અલગ છે. ને ચાલો મિત્રો, હવે આપણે જઈએ કૂવો જોવા. તો મિત્રો, હવે આપણે જઈ રહ્યા છીએ નવઘણ કૂવો જે કહેવાય તે બાજુ. તો ચાલો મિત્રો, આપણે નવઘણ કૂવો જોઈશું, સાથે સાથે તમને પણ બતાવીશું. તો મિત્રો, તમે પણ વિડીયોમાં બન્યા રહેજો. અને આ રસ્તો મિત્રો જે નવઘણ કૂવો કહેવાય એ બાજુ આ રસ્તો જાય છે. તો જો મિત્રો, અહીંયા નવઘણ કૂવાનું બોર્ડ પણ મારેલું છે ને ચાલો આપણે હવે અંદર જઈશું. તો મિત્રો, આપણે આવી ગયા છીએ એકદમ નજીક. તો ચાલો મિત્રો, આપણે તમને આગળ થઈને થોડુંક બતાવીએ. મિત્રો, ફાઇનલી આપણે એકદમ નજીક આવી ગયા છે જે કૂવો છે તે જગ્યાએ. અને આ છે મિત્રો જો નવઘણ કૂવો છે. અને ચાલો મિત્રો, હવે આપણે તમને અંદર જઈને બતાવીએ. મિત્રો, અહીંયા સીડીઓ છે, સીડીઓ થઈને અંદર જવાનું રહેશે. તો ચાલો મિત્રો, હવે આપણે જઈએ અંદર. અને જો મિત્રો, આવી રીતની સીડીઓ છે અને અંદર જવાનું રહેશે મિત્રો. ચાલો મિત્રો, હજી આપણે અંદર જઈશું. અને અહીંયા થઈને મિત્રો અંદર જવાનો રસ્તો છે મિત્રો. એકદમ મિત્રો ઠંડી ઠંડી હવા આવી રહી છે. તો જો મિત્રો, આપણે એકદમ નીચે આવી ગયા છીએ. અહીંયા થોડું થોડું અંધારું છે, તો પણ આપણે મિત્રો નીચે જઈ રહ્યા છીએ. હું અત્યારે એકલો છું. અને જો મિત્રો, આ છે કૂવો. આગળ વધારે અંધારું છે. અને ચાલો તો મિત્રો, આગળથી તમને હું બતાવું.
અને આ છે મિત્રો જો કૂવો, શેષ લાસ્ટ સુધી બારી સુધી જવાય આગળ થઈ. ચાલો મિત્રો, હવે હું તમને થોડો ઉપરથી પણ બતાવી દઉં. આ જો મિત્રો, ઉપરથી આ કૂવો દેખાઈ રહ્યો જો. ને આ જો મિત્રો, કૂવાની બાજુમાં ખોડિયાર માતાનું સરસ મજાનું મંદિર છે. અને અહીંયા જો મિત્રો, રાજા નવઘણના કુળદેવી ખોડિયારમાં. તો ચાલો મિત્રો, તમને ખોડિયાર માના પણ દર્શન કરાવી દઉં. અને અહીંયા મિત્રો હવનકુંડ છે. જો મિત્રો, આ છે ખોડિયાર માતાનું મંદિર. તો મિત્રો, તમે પણ દર્શન કરી લો અને કોમેન્ટમાં જય શ્રી ખોડિયારમાં લખવાનું ભૂલશો નહીં. અને જો મિત્રો, અહીંયા બોર્ડ મારેલું છે નવઘણના કુળદેવી. તો મિત્રો, ફાઇનલી આપણે મિત્રો તમને નવઘણ કૂવો પણ બતાવી દીધો અને રાજા નવઘણના કુળદેવી આઈશ્રી ખોડિયાર એમને પણ મિત્રો તમને દર્શન કરાવી દીધા. તો મિત્રો, તમે વિડીયોમાં બન્યા રહેજો, હજી આગળ શું શું આવે એ તમને બતાવીશું. તો મિત્રો, તમે વિડીયોમાં બન્યા રહેજો. તો જો મિત્રો, આપણે અહીંયાથી બહાર જઈશું. અહીંયા બહાર જવાનો રસ્તો છે. આ મિત્રો, આપણે એન્ટ્રી કરી હતી પેલા ગેટે થઈને અને તેની સામે જ આ એક્ઝિટ દ્વાર છે, એટલે કે બહાર જવાનો રસ્તો. તો જોઈ શકો છો મિત્રો, હવે આપણે અહીંયાથીને બહાર જઈશું.
અને જો મિત્રો, આપણે એન્ટ્રી ત્યાંથી કરી હતી અને અહીંથી ને એન્ટર થયા હતા અંદર જવા માટે. અને હવે અહીંયાથી આપણે બહાર જઈશું. તો ફાઇનલી મિત્રો, આપણે તમને આખો કિલ્લો બતાવી દીધો. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.